નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં ભર શિયાળે પરેશ ગોસ્વામીએ માવઠાની ઘાતક આગાહી કરી છે. 24 કલાક બાદ કયા કયા જિલ્લામાં ભારે માવઠું પડશે આ તમામ માહિતી વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને દબાવી દેજો. ગુજરાતમાં હાલ કટકટતી ઠંડી વચ્ચે માવઠાની આગાહીએ ખેડૂતોમાં ચિંતા વધારી છે. 25થી 28 ડિસેમ્બર સુધીમાં ગુજરાતમાં કેટલાક વિસ્તારમાં ક્યાંક તીવ્ર તો ક્યાંક હળવા માવઠા થવાની આગાહી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. આ સાથે અનેક વિસ્તારમાં કાળા વાદળો છવાયેલા રહેવાની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંતે જણાવ્યું કે શિયાળામાં થતા વરસાદને કારણે ખેડૂતોને નુકસાન થઈ શકે છે. 25 તારીખથી સાંજ સુધીમાં તમિલનાડુના ભાગોમાંથી ઉત્તર પશ્ચિમ તરફથી પવનો આવશે. તેમણે જણાવ્યું કે ઉત્તર ગુજરાતના 4 જિલ્લામાં સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા અને પાટણ જિલ્લામાં માવઠાના ઝાપટા પડે તેવી શક્યતા છે. મધ્યપ્રદેશ અને પાકિસ્તાન લાગુ વિસ્તારમાં માવઠાની તીવ્રતા થોડી વધારે જોવા મળી શકે છે. વાવ, થરાદ, દિયોદર, ધાનેરા, થાવર, નેનાવા જેવા વિસ્તારમાં માવઠાની તીવ્રતા વધારે જોવા મળી શકે છે. આ સાથે પાથાવડા, ઇકબાલગઢ, અમીરગઢ, ઈડર, વડાલી જેવા વિસ્તારમાં પણ તીવ્ર માવઠું થાય તેવી શક્યતા છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આ માવઠાની અસર 25થી 28 તારીખ સુધી જોવા મળશે. અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને ગોધરામાં તીવ્ર માવઠું થાય તેવી શક્યતા છે. આ સાથે દક્ષિણ ગુજરાતના નવસારી, ડાંગ, તાપી વિસ્તારમાં હળવાથી મધ્યમ માવઠાની આગાહી છે. મધ્ય ગુજરાતના ભાગોમાં માવઠા અંગે તેમણે જણાવ્યું કે અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ અને આણંદ, નડિયાદમાં પણ અતિ ઘાટા વાદળો છવાશે અને ક્યાંક ક્યાંક હળવો વરસાદ પણ થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં માવઠા અંગે જણાવ્યું કે સૌરાષ્ટ્ર કચ્છમાં વધારે ખતરો નથી, પરંતુ સુરેન્દ્રનગરમાં ક્યાંક ક્યાંક છાંટા જોવા મળી શકે છે. અમરેલી, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરમાં તીવ્ર માવઠાની શક્યતા નથી.